શરદ પૂર્ણિમા નિમિત્તે સર્વે બ્રાહ્મણ પરિવારો માટે ભુજમાં રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ સમાજના આગેવાનો, રાજકીય પ્રતિનિધિઓ ઉપસ્થિત રહી શુભેચ્છા પાઠવી હતી. આંતરરાષ્ટ્રીય બ્રાહ્મણ મહાસ્થાન તેમજ વિદ્યા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી યોજાયેલા રાસોત્સવમાં મોટી સંખ્યામાં સમાજના વિવિધ સંગઠનોના આગેવાનો અને બ્રાહ્મણ પરિવારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં બોલતા આંતરરાષ્ટ્રીય બ્રાહ્મણ મહાસ્થાનના ઉપાધ્યક્ષ અનિલભાઈ બાજપાઈએ જણાવ્યું હતું કે વિશ્વના કોઈપણ ખૂણે વસતા બ્રાહ્મણ પરિવારને કોઈપણ પ્રકારની સહાયતાની જરૂર પડશે તો તેમની સંસ્થા મદદ કરવા તૈયાર છે. આ સિવાય તમામે સંસ્થાની કામગીરીથી સૌને વાકેફ કર્યા હતા. સાંસદ વિનોદભાઈ ચાવડાએ સમગ્ર બ્રાહ્મણ સમાજ દ્વારા દરેક સમાજને જોડી રાખવા સાથે એકતા અને સંયમની ભાવનાને ટકાવી રાખવાના કાર્યને શુભેચ્છા પાઠવી બિરદાવ્યું હતું. ભુજના ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્યએ સમાજને સહકાર આપવા ખાતરી આપી હતી. કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ કેશુભાઈ પટેલે સમાજના ઉત્થાન માટે એકતા ખૂબ જરૂરી હોવાનું કહ્યું હતું. કાર્યક્રમના આયોજક કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય બ્રાહ્મણ સંસ્થાના પ્રમુખ કેતનભાઈ ગોરનું બ્રહ્મશક્તિ યુવા સંગઠન ગુજરાત બ્રહ્મ સમાજ બહુચરાજી દ્વારા મોમેન્ટો આપી સન્માન કરાયું હતું. આ પ્રસંગે સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ જેપી ગોર, એચ એલ અજાણી, મંજુલાબેન ઉપાધ્યાય, ભગવતી ધામવાળા, રાજુભાઈ જોશી, કિરીટભાઈ સોમપુરા, રાજેન્દ્રસિંહ જાડેજા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.